એને ખબર જ ન પડે એ રીતે શિક્ષણ જંગલમાં લઈ જાય વનસ્પતિનો આ વનસ્પતિ છે આ છે આનું આમ થાય છે આ થાય છે રાત્રે સુતા હોય અવકાશ અવકાશનું અવલોકન કરે ખગોળીય જ્ઞાન આપે એક ખબર જ ન પડે બાળકને કે મેં શિક્ષણ પ્રાપ્ત

ગુજરાતી માં માતૃભાષામાં આજે બાળ સંસ્કારની વાત કરીશ આ ટીકા પદ્ધતિ બંધ કરી મને એવું થઈ છે કે કોમ્પિટિશન યુગની અંદર તમે બાળકને આર્ટિફિશિયલ બનાવો છે જેમ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે એ રીતે ઘડી તાળકો પકડીને સ્કેટિંગમાં તમારો છોકરો સ્કેટિંગ કરશે

તે દર્શ સુને એને આત્મીયતાતાય ફીલિંગ્સ વાળો નાગરિક બને આ નાગરિકના નિર્માણ માટે એને તમે બોલે છો કે બાળકને અમે તો પ્રાથમિક શાળામાં નાનું એવું કામ કરે બાળક નાનું જાડું આપી કે બાળક પાસેથી કામ કરાવ્યું એને કરવા એમને ગમે છે કરવા દો અમે નાના ગામડામાં હતા ત્યારે આ બેગલેસ તો તો હમણાય પછી પેલા પાદર એટલે ગામના ગોંદરે બડા વાસન રિપેર કરવા આવે કલે કરો ત્યાં બેસ્ટ સ્કૂલ જ તો બેલે કમર બેગલે સ્કૂલ પેલો થઈ ગયો

મારી યાદો છે અહીંયા તમને કે શું છે મેં કહી દઉં કે હા પહેલા મંદિરની પાછળની દાદર સોમનાથ પહેલા જોયું હશે ને ખ્યાલ ત્યારે અત્યારે સિક્યુરિટીની નહોતી અમને બસમાં પ્રવાસમાં લઈ ગયા પહેલો મને દરિયો જોયો ત્યાં ની પરમિશન વગર તો નીચે ઉતરાય પણ થોડી ઉત્સાહ ઉમરમાં હું

એક બાળપણની અંદર એક વાત મુકાઈ જાય તો આ તો ગીતા કે અકલ તેજસ્વી યો વનને નિરખી મૃત્યુપણ જા એ જ સાચી જન ચડમાં પહોંચે નાチ કે તે નિરખી

નામ ધારણ કરવાથી તો કેટલી પરાક્રમ

તમે એવું સમજો છો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવું જો એટલે આપણે સદ લાગણી વિહોણો માણસ બની જશે પછી મમ્મીને ન પૂછે કે મને આવું થાય Google ને પૂછે કે Google આ શું છે સંવાદો બ્રેક થતા જશે એક મોબાઈલ માલિક કોણ આમ જ બેઠો હું કરે તો શું આ બધી વાતો

બધે પાફા મારે કે હું અહીંયા જઈશ હું અહીંયા જઈશ આપણી મૂળ એ સાદા પહેલો કે નાનું મોટા કરી દીધું અને બ્રાન્ડેડ જીવા હાલે ને જટી લેવા જો તો બ્રાન્ડેડ થઈ જાય સમજે તો આ બધી બાબતોમાં પહેલા તો રેટિયો કાંતીને જે પછી સ્ટોરમાં દે આવી ને આખી ચટી આપતા થાય વાઇટ શર્ટ બધા આ આજે આનંદ હતો એ આનંદ મૃત થાય તમે તમે જોજો આખો દિવસ આમ કરું રાત્રે આપણે સુખી થઈએ છીએ આ શિક્ષક આ મૂળ તત્વ છે માણસ હું પોતાના રાજાના વાઇબ્રન્ટ સમિતની અંદર બેઠો તો રાજકુમાર સાહેબ એમના ત્યાં હેપીનેસ મંત્ર ખુશ રહે કે માણસના ફેસ ઉપર સ્મિત આવે એ રીતનું આપવાનું પ્રાણી એક પણ વૃક્ષ નહીં કાપવાનું ગમે એટલું પહેલું થાય પર્યાવરણ ડિસ્ટર્બ નથી આ ભૂતાન આપણી બાજુ મેં ઘણી વાત કરી આપણી ત્યાં એક માણસને હસવું ખેલવું દસ વર્ષ પછી પચીસ પંદર વર્ષ પછી સન્માન થશે સ્ટેજ ઉપર આ ભાઈ હશે છે

બાળકને ખબર ના પડે એ રીતે ત્યાં સુધી આ શિક્ષણ પણ કોને બનવું જોઈએ કયું છે કોને બનવું જોઈએ ક્યાંય ધારવામાં છે મારી મને બધા ખૂબ હેપી છે મને કહી કે આ બધા જાણે શહેર માનવીર ભાઈ સુખી છે તેને રહેવા દે બે બહુ મસ્ત જીવન દે એક નાની એવી દેવાંશી મારો મે ફેસબુક ઉપર આખા વિડિયો મૂક્યા હતા ત્યારે આ ખજૂરી ને મને આંગળી પણ ચાલુ માર કરે તું ક્યાં રહે છે કે એ બિચારો ભાઈ બેન કે છે એટલે અહીંયા ઘરે કેટલી ત્યાં એમના મમ્મી આવ્યા એકદમ

બાળક પાછું માસી લેવાય ઘરેણા પહેરાવે ઓંકાર પહેરાવે ઓંકાર તમને પેલા Kabul 没注意，打个一巴掌，

બાબતો છેલ્લે આમ તમને વાત કરીને આશ્ચર્યની છે પણ મારમી છે વાત